બ્રેન્ડેડ કલરત્ન કલાકારના અંગદાનથી પાંચ લોકોને મળશે નવજીવન ચક્કર આવવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા સુરતમાં બ્રેન્ડેડ જાહેર થયેલા સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા લીવર બંને કિડની અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું સારવાર દરમિયાન સિમ્સ હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમે તેઓને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા અમદાવાદ સુધીના બસોને એકસઠ કિમી માર્ગને ગ્રીન કોરિડોર કરવામાં આવ્યો કોબિષ્ટુ કા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરત ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડોક્ટર કૌશલભાઈ પટેલ ડોક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડોક્ટર નિરવ ગોંડલિયા સાહેબ અને ડોક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે જે બ્રેન્ડેડ છે આ પાવો આપની ટીમ સાથે એટલે આપણે સગા સ્વજનોને મળીએ હું ડૉક્ટર નિલેશ કાછડિયા ફાઉન્ડર પી ગોંડલિયા અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડૉક્ટર પૂનમબેન સાવલિયા ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી